કદાચ આ ઘટનાને સાંભળીને તમે પણ આ રીતે તાળી વગાડશો, પણ વિચારો કેટલી કડવી વાસ્તવિકતા હશે કે આવા પણ પોસ્ટર લગાવવા પડે છે. હવે વાંચીએ આ પોસ્ટરને. લખ્યું છે, મને મારા કામ બદલ તગડો પગાર મળે છે. રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં. તમારું વાજબી કામ કરી આપું તેમ હું તમારા પર ઉપકાર નથી કરતો. તમારું કોઈ પણ ગેરવાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો. હું તમારો મિત્ર છું, કારણ કે હું ભારતીય નાગરિક છું. જાણીતા લેખક ગુણવંત શાહના કટાક્ષ ભર્યા આ શબ્દો છે અને આ પોસ્ટર લાગ્યા છે રાજકોટ મહાનગરપાલિકામાં આવાસ વિભાગની કચેરીમાં. બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ તરીકે ફરજ બજાવીને નિવૃત્ત થયા બાદ રાજકોટ મહાનગરપાલિકાની કચેરીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા સૂર્ય પ્રતાપસિંહ દ્વારા કચેરીમાં ઠેર ઠેર આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સૂર્ય પ્રતાપસિંહનું કહેવું છે કે તેમના મિત્રએ આ લખાણ તેમના ધ્યાને મૂક્યું હતું, જે વાત ગમી જતા આ પોસ્ટર કચેરીમાં લગાવવામાં આવ્યા છે. નાગરિકો આ બાબતને લઈને સકારાત્મક પ્રતિક્રિયા આપી રહ્યા છે, પરંતુ હવે તમે પણ શું કહેશો? કોમેન્ટ કરો અને એ પણ કહેજો કે આ લખાણથી કેટલાક લાંચિયા અધિકારીઓને કોઈ ફરક પડશે કે નહીં. અહીંયા વાત માત્ર રાજકોટની નહીં, પરંતુ તમામ સરકારી કચેરીઓની થઈ રહી છે.